લોન લઈ ભરપાઈ ન કરનાર ડીસાના ખેડૂતની સજા કાયમ રાખતી સેશન્સ કોર્ટ. નીચલી કોર્ટે ચેક રિટર્ન કેસમાં 2 વર્ષની કેદની સજા ફટકારી હતી. ખેડૂત અપીલમાં જતા ઉપલી કોર્ટે સજાને યથાવત રાખી. ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ગામના ખેડૂતોએ બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાંથી વર્ષ 2018માં 25 લાખની લોન લઈ ભરપાઈ ન કરતા બેંક દ્વારા ચેક રિટર્ન કેસમાં ફરિયાદ નોંધાવતા ડીસાની એડિશનલ જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ કોર્ટે 2 વર્ષની સજા ફટકારી છે, જેની સામે ખેડૂતે સજા રદ કરવા ઉપલી કોર્ટમાં અપીલ કરતા ડીસાની સેશન્સ કોર્ટે ખેડૂતની અપીલ રદ કરી કોર્ટે રાખેલી સજા યથાવત રાખી હતી. આ અંગેની વિગત એવી છે કે ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ગામના ખેડૂત કપૂરજી હિરાજી જાટે વર્ષ 2018માં કોલ્ડ સ્ટોરેજમાં બટાકા મૂકી તેની સામે દેના ગુજરાત ગ્રામીણ બેંકમાંથી રૂપિયા 25 લાખની પ્લેજ લોન લીધી હતી. જોકે ખેડૂતે લોન સહિત વ્યાજની રકમ 26,50,000 ભરવા બેંકને આપેલો ચેક રિટર્ન જતા બેંકે ખેડૂતને અનેક નોટિસો આપ્યા બાદ ફરિયાદ નોંધાવી છે. જે કેસ ચાલી જતા ડીસાની Additional Judicial Magistrate First Class કોર્ટે આરોપી કપૂરજી જાટને 2 વર્ષની કેદની સજા અને રૂપિયા 26.50 લાખ બેંકમાં જમા કરાવવાનો હુકમ કર્યો અને જો રકમ જમા ન કરાવે તો વધુ 2 માસની સજા કેદની હુકમ કર્યો છે. જે હુકમ સામે કપૂરજીએ પોતાની સજા રદ કરવા ઉપલી કોર્ટમાં અપીલ કરી, જે અપીલ ડીસાની એડિશનલ સેશન્સ કોર્ટમાં ચાલી જતા ડીસાના આઠમા એડિશનલ સેશન જજ મહિરદેવસિંહ ઝાલાએ નીચલી અદાલતનો હુકમ યથાવત રાખીને આરોપીની અપીલ નામંજૂર કરી. કોર્ટે આરોપીને અપીલ સમય દરમિયાન આપેલા જામીન રદ કરી દીધા હતા અને આ ઉપરાંત આરોપી ચુકાદાના દિવસે કોર્ટમાં પણ હાજર ન થતા છેલ્લા 15 દિવસથી ફોન ઉઠાવતા નથી, જેવું આરોપીના વકીલે કોર્ટને જણાવ્યું. જેથી તેઓએ ફટકારેલી સજા ભોગવવા જ્યુડિશિયલ કસ્ટડીમાં લેવા આવશ્યક હોવાથી કોર્ટે તેઓના વિરુદ્ધ પકડ વોરંટ ઇસ્યુ કરવાનો પણ આદેશ કર્યો.